બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, જેમાં પૂર્વ બાતમીના આધારે વોચ ગોઠવીને કુંભારવાડા સર્કલ પાસેથી પસાર થતી એક રિક્ષાને અટકાવી તલાશી લેતા, જેમાં ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો મળી આવતા પોલીસે શખ્સને ઝડપી લીધો હતો. મળતી માહિતી મુજબ, શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં રહેતા ઇકબાલ બાબુભાઈ દલ, ઉંમર વર્ષ એકતાલીસ વાળાને પોતાની રિક્ષા લઈને કુંભારવાડા સર્કલ કુંભારવાડા પોલીસ ચોકી સામે જાહેર રોડ ઉપરથી પસાર થતા રિક્ષામાં અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો સાથે કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ તોતેર હજાર આઠસો છત્રીસના મુદ્દામાલ સાથે હાજર મળી આવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
હમ.
ઓકે.
એને અહીં બેસી દેજો, તમે આમ ઊભા રહી જજો.
એને ત્યાં આગળ પગથિયે બેહાડી આપણે અહીં એસી નો આવે એમ રાખજો.